હાલો મિત્રો, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે આપણે તમાકુની અંદર દવા છોટવાની છે, કારણ કે તમાકુમાં એક રોગ આવ્યો છે. આપણે જો તમને બતાવી દઉં લાઈડિયામાં, જો આ આ રીતે આપણો રોગ આવ્યો છે, બરોબર? અંદરથી પ્રવાહી નીકળે છે. ઘણા હોઠા આપણે બગડી જશે. તમાકુ આપણે સારી છે, બરાબર? અમુક હોઠા આપણા બગડી જતા, એના કારણે આપણે દવા મંગાવી છે. તો આપણે દવા પાસે જઈએ, કઈ દવા લાવ્યા છીએ. તો મિત્રો, આપણે દવા તો ના છોડો, પણ કારણ કે જો હોઠા વધારે ગયા છે. આ રોગ મિત્રો આપણે એવો છે, કંઈ દવા ના છોડો તમે તો જે બગાડ થતો હોય અટકે નહીં, બરોબર? અને આ દવા આપણે લાવ્યા છીએ, બરોબર? કે તમે દવા છોટો તો જે આપણો રોગ છે એ અટકી જાય, બરોબર? જે હોઠાને થઈ ગયો હોય તો આપણે સુધરે નહીં, બરાબર? નવો કોઈ રોગ આવે નહીં, બરોબર? એ માટે આપણે દવા લાવ્યા છીએ. કઈ દવા છે એ તમને બતાવીએ. તો જો મિત્રો, આપણે ચાર બોટલ લાવ્યા છે. તો નેનો કોપર છે, બીજી બોટલ છે નેનો ઝીંક, બરોબર? આ બધી આપણે મિક્સ કરી દેવાની છે. આપણે ટોટલ ચાર વીઘા તમાકુ છે, એટલે આપણે આઠથી દસ પંપ બનાવવાના છે, બરોબર? અને એક બીજી દવા છે આપણે સાગરિકા. મિત્રો, આપણે નેનો ડીએપી લાવવાની હતી, પણ આપણે જે જગ્યાએ દવા લેવા ગયા ને ત્યાં આગળ આપણે ના પાડી હતી કે નેનો ડીએપી અંદર ભેગું કરતા નહીં, કારણ કે દવા બધી મિક્સ જ એટલે દવાનું પોઈઝન બની જાય.